નમસ્કાર મિત્રો, આગામી કલાકોની અંદર જાણી લો કે હજુ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર પડશે ધોધમાર વરસાદ. અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો મિત્રો, તો સાંજના સમયગાળો થવા આવ્યો છે ને અત્યારે મોરબી અને સુરેન્દ્રનગર લાગુના કેટલાય વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો તાપી, વ્યારા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ભરૂચના પણ અમુક છૂટાછવાયા વિસ્તારો, નવસારી, આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ જોવા મળ્યાના સમાચાર. તો આજે બીજી તરફ મિત્રો ભાવનગર સહિત અમરેલી અને જૂનાગઢના અને રાજકોટ સહિત અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં જોવા મળી રહ્યું છે મિત્રો કે મોરબીના કચ્છ, ગાંધીધામ, જેમાં નવલખી લાગુના વિસ્તારોમાં ગાજવીજ થતી જોવા મળી છે. અને મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે હજુ આજ મોડી સાંજ અને આજ રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર રહેલી છે વરસાદની આગાહી. આ સાથે જ મિત્રો પશ્ચિમી ગુજરાતના દરિયાકાંઠાની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બની છે, તો એમની પણ અપડેટ મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર આગામી જે 4થી 5 દિવસની વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો આ વરસાદનો રાઉન્ડ મિત્રો લાંબો ચાલવાનો છે, જેને લઈ હવે આપણે જાણીએ તો આજે ગુજરાત રાજ્યના હજુ આગામી કલાકોની અંદર કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. ગઈકાલે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર મધ્ય ભાગો ઉપર અરબી સમુદ્રનું સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હતું, જે અત્યારે રિટર્ન થઈ ચૂક્યું છે અને જે અત્યારે પશ્ચિમી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર જઈ અને ફરી મજબૂત બની છે આ સિસ્ટમ. અપર એર સાયક્લોનિક સિસ્ટમની મજબૂતીને લઈ અત્યારે આ સિસ્ટમના વાદળાઓ મિત્રો અરબી સમુદ્રની અંદર વરસાદ આપી રહ્યા છે. આ સિસ્ટમની અસર જે પણ વરસાદ રૂપે જોવા મળી છે, જે અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો વહેલી સવારથી અરબી સમુદ્રના આ વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથે દરિયાની અંદર વરસાદ પડી રહ્યો છે. ગુજરાત ઉપર અત્યારે જે વરસાદની શરૂઆત થઈ છે મિત્રો, જેની અંદર સવારની આપણી આગાહી હતી એ જ પ્રમાણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ઉત્તરીય સૌરાષ્ટ્ર અને સહિત પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે કેટલાય વિસ્તારોમાં વાવણી લાયક સારા વરસાદો જોવા મળ્યા છે, જેમાં ભાવનગરથી લઈ બોટાદથી લઈને મિત્રો સુરેન્દ્રનગર, મોરબીની અંદર સારો વરસાદ ખાબક્યો છે ને દક્ષિણી ગુજરાતની અંદર પણ વરસાદની શરૂઆત થઈ છે. તો મિત્રો હવે આપણે જાણીએ તો આગામી કલાકોની અંદર એટલે કે આજે મોડી સાંજના સમયગાળા દરમિયાન હજુ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે.
આ સાથે જ રાત્રિની આગાહી જાણીએ પહેલાં મોડી સાંજની આગાહી જોઈએ તો મિત્રો, આજે થોડી જ કલાકોની અંદર મધ્ય પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. જેમાં અત્યારે અમદાવાદ લાગુ આજુબાજુના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થયાના પણ સમાચાર. અને મિત્રો, હજુ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર જેમાં વડોદરા, આણંદ, દાહોદ, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ગાંધીનગર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર હળવાથી લઈ મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો કે ખાસ કરીને વલસાડના દરિયાકાંઠે અમુક વિસ્તારો, જેમાં બેલીમુરાના વિસ્તારો હોય, આ વિસ્તારોમાં અત્યારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શરૂઆત. તો આ સાથે જ મિત્રો નવસારી, બારડોલી, સુરતના પણ ઘણા વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટાથી લઈ ભારે વરસાદી ઝાપટા અને હળવો વરસાદ શરૂ થયો જોવા મળ્યો છે. આ સાથે જ ભરૂચના દહેજ દરિયાકાંઠે પણ ગાજવીજ શરૂ થઈ. તો આ જ વિસ્તારોની અંદર મિત્રો હજુ આગામી કલાકોની અંદર વરસાદનું જોર જોવા મળી શકે છે. આગાહી અનુસાર આજે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ઘણા વિસ્તારોમાં સારા વરસાદની આગાહી છે, જેમાં ભરૂચના છૂટાછવાયા વિસ્તારો, આ સાથે સુરતના પણ દરિયાકાંઠાના અને અમુક અંદરના છૂટાછવાયા વિસ્તારો, આ સાથે જ મિત્રો નવસારી, વલસાડ, ડાંગ, તાપી, વ્યારા અને નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તારો અને મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડરના જે ગુજરાતના સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી સાંજ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો સારો વરસાદ પણ ખાબકી શકે. આ સાથે જ મિત્રો જે પ્રમાણે આગાહી હતી કે જેમ જેમ મોડી સાંજ બનતી જશે તેમ તેમ ઉત્તરીય ગુજરાત અને ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદનું જોર વધશે. તો એ જ પ્રમાણે અત્યારે મિત્રો સુરેન્દ્રનગરના કેટલાય વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત થઈ છે અને મોરબીની અંદર પણ ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે મિત્રો સારો વરસાદ ખાબક્યો છે અને હજુ આગામી કલાકોની અંદર પણ આ વિસ્તારોમાં વરસાદની રહેશે શક્યતા. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો લખપત લાગુના આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરીય ગુજરાત લાગુના રાપર, ગાંધીધામ સુધીના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ આગામી કલાકોમાં વરસાદના વાતાવરણમાં પલટો આવી શકે, જેમાં મિત્રો બનાસકાંઠાના થરાદ આજુબાજુ, પાટણના રાધનપુર આજુબાજુ, મહેસાણાના, આ સાથે સાબરકાંઠાના હિંમતનગર, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો. તો આ રીતે મિત્રો મોડી સાંજ સુધીની અંદર ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનના ખાસ બનાસકાંઠા આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે.
તો બીજી તરફ મિત્રો, આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રની આગાહી આપણે જાણીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો, આજે મોડી સાંજ દરમિયાન સુધીની અંદર દરિયાના કાંઠાના પટ્ટીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા યથાવત રહેશે, જેમાં વધારે શક્યતા પૂર્વ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં રહેશે, જેમાં ભાવનગર જિલ્લો હોય, ભાવનગરના મહુવાના દરિયાના કાંઠાના વિસ્તારો, આ સાથે અમરેલી, રાજુલા, જાફરાબાદના વિસ્તારો હોય, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગથી માંડીને છેક ભરૂચ સુધી અને વડોદરાના જે ખંભાત સુધીના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટાનું પ્રમાણ વધે અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જેમ જેમ મિત્રો સાંજ મોડી સાંજ 7થી લઈ 8 વાગ્યાનો સમયગાળો આવતો જશે તેમ વરસાદનું જોર ઉત્તરી ગુજરાત અને મધ્ય, આપ જોઈ શકો છો, પૂર્વ મધ્ય ગુજરાતના જેમાં કડી, ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ લાગુના વિસ્તારોની અંદર આજે સાંજ દરમિયાન સારો વરસાદ મિત્રો આજે પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને 8થી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન વરસાદની સારી શક્યતા અને પાટણના ખાસ કરી કચ્છ લાગુના આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે 8થી 9 વાગ્યાના સમયગાળા દરમિયાન આ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. કાળા ડિબાંગ વાદળોની સાથે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોની અંદર આજે વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. અરબી સમુદ્રમાં સક્રિય દ્વારકાના દરિયાકાંઠેથી દૂર જે સિસ્ટમ અત્યારે મજબૂત બની છે, આ સિસ્ટમ કંઈક અંશે મિત્રો દ્વારકા, કચ્છ અને પોરબંદરના દરિયાકાંઠે હળવો વરસાદ હજુ પણ લાવી શકે. જો કે આ સિસ્ટમનો પશ્ચિમી શેડો અત્યારે ભારે મજબૂત છે અને જેને લઈ આ સિસ્ટમ વધારે પડતી તો અરબી સમુદ્રની અંદર જ સક્રિય રહેશે અને ગુજરાત ઉપર આ સિસ્ટમના વાદળાનો વરસાદ તો નહીં આવે, પરંતુ મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર 750 એચપીની ઊંચાઈ ઉપર જે એક મોટું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જે રાજસ્થાન સુધી લંબાતું જોવા મળ્યું છે અને જેને લઈ ગુજરાત રાજ્યની અંદર આ પ્રકારે અત્યારે જે વરસાદ પડ્યો છે એ જોવા મળી રહ્યો છે. તો મિત્રો રાત્રિની આગાહી આપણે જોઈએ તો મિત્રો આજ રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદનું જોર, જેમાં આપ અહીં જોઈ શકો છો મિત્રો ખાસ કરીને જૂનાગઢના દરિયાના કાંઠાના માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તળાજા, અલંગ અને ભાવનગર સુધીની દરિયાઈ પટ્ટીની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળશે.
તો બીજી તરફ મિત્રો, દક્ષિણી ગુજરાતની અંદર સુરતના દરિયાકાંઠે અને આપ અહીં જોઈ શકો છો આ વિસ્તારોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન ગાજવીજ પણ થઈ શકે છે અને સુરતના કાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે, જેમાં નવસારી જિલ્લો હોય, વલસાડ જિલ્લો હોય, આ સાથે જ ઉપરના સુરતના ભરૂચ લાગુના જે વિસ્તારોની અંદર વધારે શક્યતા આજે જોવા મળી રહી છે. સાથે જ મિત્રો, આપને જણાવી દઈએ તો પછી જે ખાસ કરીને અત્યારે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન થોડી ફરી અંદરની તરફ આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે અત્યારે આ સિસ્ટમ આ વિસ્તારોમાં સક્રિય છે ને ફરી તે ઉત્તરીય પૂર્વની દિશા તરફ ખસી જાય, જો કે ત્યારે ખૂબ નબળી પડી જશે. પરંતુ જેને લઈ મિત્રો 29મી જૂનના રોજ વહેલી સવારના સમયગાળા દરમિયાન દ્વારકા અને પોરબંદર લાગુના દ્વારકાના વિસ્તારોની અંદર અને જામનગરની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો ફરી ખાસ કરીને વહેલી સવારે 29 જૂનના રોજ થોડી જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ મિત્રો આ જ સિસ્ટમના કારણે અમુક વિસ્તારોમાં થોડો ભારે પવન સાથે હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. જો કે મિત્રો આ સિસ્ટમ કચ્છ ઉપર ફરી સક્રિય થઈ શકે છે આવતીકાલ, પરંતુ એ ઘણી નબળી પડી ગઈ છે ને જો એમનું ખાસ કરીને ભેજવાળો છેડો ફરી ગુજરાત ઉપર આવે તો ગુજરાતના ફરી પશ્ચિમી ભાગોની અંદર થોડી વરસાદની શક્યતા વધી શકે છે. આ રીતે મિત્રો રાજ્યની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે અને મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુ જે દાહોદ, વડોદરાથી વિસ્તારો છે, છોટાઉદેપુર અને ઉત્તરી ગુજરાતના પણ ખાસ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના અને કચ્છના વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અંદરના વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો 29 જૂનની અપડેટ આપને જણાવીએ તો 29 તારીખના રોજ ખાસ કરીને વરસાદનું જોર મધ્ય પૂર્વ ગુજરાત, જેની અંદર મિત્રો અમદાવાદ જિલ્લો હોય, મહેસાણા, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા સુધીના વિસ્તારો, આ વિસ્તારોની અંદર વધારે જોવા મળશે. જેને લઈ ઉત્તરી ગુજરાતની અંદર મોડી સાંજના સમયગાળા દરમિયાન વરસાદનું જોર ઘણું વધી જાય તો 29મી જૂનના રોજ સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો ઘટી જશે. તેમ છતાં પણ રાજકોટ લાગુના જસદણ, ગોંડલ, બોટાદ, અમરેલીના ઉપરના વિસ્તારો અને સુરેન્દ્રનગરના ખાસ અમદાવાદ લાગુના મહેસાણા લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ રહેશે. 30 જૂનની પણ અપડેટ આપણે જોઈ લઈએ તો મિત્રો 30 તારીખના રોજ ગુજરાતની અંદર ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો ઉત્તરીય ગુજરાત અને દક્ષિણી મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી શકે છે. સાથે જ 1 જુલાઈની અપડેટની અંદર ગુજરાતના ફરી ઘણા વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે અને મિત્રો જુલાઈનો પ્રથમ સપ્તાહ પણ વરસાદની આગાહીનો રહેશે. અને એક અંદાજ અનુસાર મિત્રો 5મી જુલાઈ બાદ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ આવે તેવી પણ આગાહી જોવા મળે.